અંબે જય જય અંબેના નાદ સાથે ભાદરવી પૂનમ બે હજાર પચીસના સેવા કેમ્પના વિડીયો સિરીઝની આપણે શરૂઆત કરીએ છીએ તારીખ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાવાનો છે કે જ્યાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોમાં અંબાના સાનિધ્યમાં પગપાળા જતા હોય છે ચાલીને જતા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે હેતુથી અલગ અલગ જગ્યાઓએ ભક્તો માટે સેવા કેમ્પ લાગતા હોય છે તો આપણી આ ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો કારણ કે ભાદરવી પૂનમ સુધી આ ચેનલ પર તમને રેગ્યુલર અલગ અલગ જગ્યાના સેવા કેમ્પના વિડીયો જોવા મળી જવાના છે અને અંતમાં તમને અંબાજી ગબ્બર દર્શન પણ તમને ઘરે બેઠા કરાવીશું તો ચાલો મિત્રો આજના વિડીયોની શરૂઆત કરીએ ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો

નવ પહોંચવાનું છે અંબાજી પહેલી તારીખે અમારે કઈ પહોંચવાનું છે અને ટોટલ આપણા સંઘમાં કેટલા મેમ્બર છે પચાસ પચાસ જણ હા બરોબર છે બધી સુવિધાઓ બધી સુવિધાઓ છે હા બધી સુવિધાઓ છે તો એપોલો જે સર્કલ છે ત્યાંથી જસ્ટ થોડા આપણે આગળ આવ્યા આ બાજુનો જે રસ્તો છે એ અહીંયા નર્મદા કેનાલ આવે છે ત્યાં આપણે સરસ એક સાથે એ કેમ ભાઈ અંબાજી પગપાળા સંઘની શરૂઆત ઓગણીસો થી થઈ હતી ને આજે અમારા 28 વર્ષ પૂરા થાય છે 28 વર્ષ પૂરા થાય છે એનો અમે ઘણો આનંદ અને અનુભવી રહ્યા છે ને માતાજી એ અમને બધાને આજે ભરૂચ જિલ્લા અમે ચાલતા નીકળ્યા છે બરોબર છે પણ અમે વગર તકલીફે ને વગર કસોટી અમે ચાલતા છે તેનો અમોને બધાને આનંદ છે અને અંદાજીત ક્યાં કઈ તારીખ સુધી આપણે પહોંચી જશું અમે બીજી તારીખે રાતે પહોંચી જઈશું બીજી તારીખે રાતે પહોંચી જશું બરોબર છે તો જોઈ શકો છો આખું એક સરસ મજાનું જે ગ્રુપ છે આખું સંઘ છે એક ભરૂચ થી મિત્રો અત્યારે આવી જાય તો બધા જોરથી એકવાર જય અંબે બોલી દેજો એ બોલ મારી અંબે બોલ મારી અંબે જય ભવાની તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સુગઢ ગામ પર આવેલા સંતોષી માતાના મંદિરે તો અહીંયા પણ એક સરસ મજાનો કેમ્પ લાગ્યો છે શ્રી સંતોષી સેવાધામ ટ્રસ્ટ આયોજિત અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેન્દ્ર અહીંયા રાત્રિ રોકાણ અને નાહવા માટે નિશુલ્ક સેવા પૂરી પાડવામાં આવે છે તેમજ ભોજનની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે સરસ મજાનો એક કેમ્પ લાગેલો છે જે તમે જોઈ શકો છો

રસોઈ બનાવેલું કોઈ અહીંયા રોકાય બધી વ્યવસ્થા કરી આપે છે એટલે મવાની આરામ કરવાની બી વ્યવસ્થા અને સમસ્તંબાપુર ગામ કરે છે કોઈ એવું એકનો નથી તમારો મારો કોઈનો સમસ્તંબાપુર ગામના યુવક મંડળ બધા બધા છોકરાઓ અને આ કેમ્પ આપણે ક્યારે શરૂઆત થઈ તેમ ક્યાં સુધી ચાલવાનો છે આ કેમ્પ પોતમથી વધીએ છે પોતમની આસપાસથી બરોબર અને છેક દશમ સુધી દશમ બપોર પછી ઓછું થઈ જાય જેમ પબ્લિક હોય ત્યાં સુધી ચાવ રાખવાનો કે તો સરસ મજાનો ભાઈ અહીંયા કેમ્પ લાગેલો છે અંબાપુર ગામ સેવા કેન્દ્ર તો અચૂક થી તમે લાભ લેજો બધા જોરથી એકવાર તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાઈજીપુરા સર્કલ આગળ સૌથી મોટા મોટો જે કેમ્પ લાગ્યો છે આપણી સાથે સર જોડાઈ ગયા છે કેમ છો સર મજામાં મજામાં તો આપણે જે કેમ્પ વિશેની જે સેવાઓ આપણે પૂરી પાડીએ છીએ કેટલા વર્ષોથી અવિરત સેવાઓ આપીએ છીએ આપણે થોડું માહિતી આપી ભૈજીપુરા પાટિયા અંબા માતાનું મંદિર છેલ્લા ત્રીસ વર્ષથી અખંડજો તેમજ અહીંયા ચોત્રીસ વર્ષથી તથા અહીંયા સતત સેવા આપી રહ્યા છીએ ચોત્રીસ વર્ષથી અહીંયા અમારા સ્ટેન્ડમાં જંત્રાલ વડોદરા ભરૂચ અંકલેશ્વર ખેડા નડિયાદ આણંદ આ બધા સંઘોનું બુકિંગ છે બરોબર આ વર્ષોથી બુકિંગ ચાલતું આવે છે બરોબર બસો માણસ ચારસો માણસ ત્રણસો માણસ આ બુકિંગમાં અઢી રહેવા માટે નાહવા માટે

અને ટોટલી બાઉલ પણ ગરમ રાખવામાં આવે છે ત્યાં ટોટલી વસ્તુ ગરમ મળે ખાવામાં ગરમ મળે સસ્તાનો ભાગ જ્યાં મોદી સાહેબ આપણને પ્રધાનમંત્રીએ સસ્તાનો ભાગ દર્શાવ્યો છે એ પ્રમાણે ભાગ પણ રાખે અમારા સ્વયંસેવકો એ રીતના સાફ સફાઈ પણ રાખે સરસ મજાનો વિચાર છે આખો ડોમ અહીંયા બનાવવામાં આવે છે અને ચોમાસાને ધ્યાનમાં રાખીને વોટરપ્રૂફ કેમ્પ બનાવવામાં આવે છે જેથી કોઈ પણ ભાવિ ભક્તોને કોઈ તકલીફ ના કરે સુવા માટેનું સરસ મજાની અહીંયા જે આ પ્રમાણેના બેડ છે નીચે પાથરવામાં આવે છે જોઈ શકો છો તમે ને આઈ થિંક કદાચ પ્રોગ્રામ પણ થતા છે ને થોડા દિવસ પ્રોગ્રામ થતા હતા પણ જ્યારે રોડનો નો બ્રિજ કારણે મારે ત્યાં પ્રોગ્રામ બંધ કરવા મે હું દિલગીર સિયો બાબા થી બાકી રાસ ગરબાના પ્રોગ્રામ પણ હું કરતો છું બરોબર પણ સ્વાભાવિક છે કે આવતી સાલ બ્રિજ બનશે તો પ્રોગ્રામ કરવાની પણ શું છે કારણ કે કલાકારોનો સપોર્ટ પણ એટલો મળતો રહે છે બરોબર અને આપણો આ જે કેમ્પ છે એ ક્યાં સુધી આપણે ચાલવાનો છે આપણો કેમ્પ બીજના દિવસે શરૂ થયો છે ભાદરવી બીજથી અને ભાદરવી છે તો સરસ ચાલી રહ્યો બધા બોલ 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 મારી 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 અંબે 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 જય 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 અંબાજી દૂર છે જાના બી જરૂર છે જાના ભી જરૂર છે તો ભોજન ની પણ જરૂર છે જય અંબે જય અંબે ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે રક્ષા શક્તિ સર્કલ આગળ અને સરસ મજાનો આજે ઉપર બ્રિજ છે અને બ્રિજ ની નીચે એક મોટો કેમ્પ લાગ્યો છે તો આ કેમ્પ વિશેની માહિતી આપણા સાથે સર શેર કરજો કેમ છો સર મજામાં યસ મજામાં જેમ બે જેમ જેમ બે જેમ બે હવે આપણા જે દર્શક મિત્રો છે ને આ કેમ્પ ક્યારથી આયોજિત થાય છે શું શું સેવાઓ આપણે પૂરી પાડીએ છે એ થોડી માહિતી આપણે કેમ્પનું આયોજન તો લગભગ છેલ્લા 18 વર્ષથી કરીએ છીએ 18 વર્ષ ઓકે એટલે આપણે પહેલા અહીંયા છ પાંચ નું સર્કલ છે ત્યાં કરતા હતા બરોબર હવે છેલ્લા બે વર્ષથી એનું આયોજન આપણું ભવ્ય અને મોટું એનું આખું આયોજન અહીંયા આપણે છેલ્લા બે વર્ષથી ચાલુ કર્યું પાછલા વર્ષે કર્યું હતું બરોબર છે અને આમાં આપણે અમારું જે આખું ગ્રુપ છે એ સ્વયંસેવક તરીકે લાગે છે બાકી કોઈ દાતા નહીં નહીં કોઈ દાન પેટી અમારા એક જ વ્યક્તિ સ્પોન્સર આખા આખા સેવા કેન્દ્રના તમામ ખર્ચ એ જ ઉપાડે ભગીરથસિંહ ચુડાસમા આશ્રય ફાઉન્ડેશનના સ્થાપક છે અને આશ્રય ફાઉન્ડેશન છે એના નેજા હેઠળ આખો આ કેમ્પ આપણે કરીએ છીએ એનો ચોવીસ કલાક ગરમ લાઈવ નાસ્તો દર ચાર કલાકે નાસ્તો બદલાતો પછી બપોરે ફૂલ જમવાનું દાળ ભાત શાક રોટલી બે સબ્જી અને લાડુ સાંજે ફૂલ સાજે ખીચડી કઢી ભાખરી શાક અને મોહન એ સાંજનું જમવા બે ટાઈમ ફૂલ જમવાનું અને ચોવીસ કલાક લાઈવ ગરમ નાસ્તું દર ચાર કલાકે નાસ્તો અને સુવાની વ્યવસ્થા પણ તમે જોઈ શકો છો સુવાની વ્યવસ્થામાં પેલા સીધા ગાટલા અમે જમીન ઉપર નથી પાર

જે લોકો પદયાત્રીઓ જઈ રહ્યા છે એમને પૂરતો આરામ મળે કારણ કે અત્યારની સિઝન એવી છે કે માણસ તરત બીમાર પડી જાય બરોબર પૂરેપૂરી એમની સેફટી છે સાથે સાથે મેડિકલ ક્લેમ છે એ મેડિકલ મેડિકલ કેમ્પમાં પણ આપણો અધિક ડોક્ટરો સાથે અહીંયા સેવા આપી રહ્યા છે અચ્છા બરોબર એની સાથે સાથે આપણો વર્કરેસ્ટાનું આયોજન કરીએ છીએ રોજ રાત્રે લાઈવ વર્કરેસ્ટ લાઈવ એટલે ગરબાનું ને બધું લાઈવ ગરબા રોજ રાત્રે તો આવતા જતા પદયાત્રીઓ માતાજીના ગરબા પણ ગાય અહીંયા આપણા ગાંધીનગર જે ગરબા ક્લાસીસના ગ્રુપ ચાલે છે એમને પણ આપણે ઇન્વાઇટ કરીએ છીએ રાત્રે ગરબા પ્રોગ્રામમાં એમને ઇનામ વિતરણ સુધીનો પ્રોગ્રામ કર્યો બરોબર છે અને આ કેમ્પ કઈ તારીખથી ચાલુ થયો હતો ક્યાં સુધી રહેવા આપણે આ કેમ્પ સત્યાવીસ ઓગસ્ટ ગણેશ ચતુર્થી ચાલુ કર્યો અને પહેલી સપ્ટેમ્બરે આપણા આની પૂર્ણાહુતિ કરી પહેલી સપ્ટેમ્બર અને પહેલી સપ્ટેમ્બરથી આપણો બીજો કેમ્પ

એટલે પહેલી તારીખથી અમારું બીજો કામ ત્યાં તો એમાં અમારું બીજું એક ગ્રુપ છે મહેસાણા જિલ્લાનું સરદાર પટેલ ગ્રુપ છે એ લોકો અને અમારું એક આ એપમાં એક એમ છે અચ્છા બરોબર એટલે એ આયોજન બીજું અમારું બરોબર સરસ મજાની સાથે માહિતી શેર કરી એકવાર જયંભાઈ જરૂર જયંભાઈ અને ખૂબ જ હું તમારા માધ્યમથી એક એક વાત કહેવા માગું છું અમને અહીંયા સ ગાંધીનગરમાં સરકારના તમામ ડિપાર્ટમેન્ટ જેવા કે ગાંધીનગર મહાનગરપાલિકા આર એન્ડ ડી પાવર ગાંધીનગર પોલીસ બધાનો અમને ખૂબ સાથ સહકાર અને એટલું બધું એમનો આમ ઉમળકો હોય છે કે તમે આયોજન કરો અમે સતત તમારી સાથે અમારા કેમ્પમાં ક્યાંય તમને ગંદકી જોવાની નહીં મળે તમે તમારો કેમેરો એના ઉપર અમે ખૂબ ચોક્કસ ધ્યાન રાખીએ છીએ મા જગદંબા જ્યાં સુધી આ સેવા કરાવો ત્યાં સુધી અમારે કરવાની છે જય જય તો એ સિવાય મિત્રો અહીંયા જબરજસ્ત એક જય અંબે મિત્ર મંડળ દ્વારા એક કેમ્પ ચાલી રહ્યો છે જોઈ શકો છો તમે બાજુમાં બસ જાય છે バイオ。